અતુલ ફર્સ્ટ ગેટ પાસે થાર કારમાં દારૂ લઈ જતા બે મહિલા સહિત ત્રણ ઇસમો રૂ.12.90 લાખના મુદ્દામાલ સાથે ઝડપાયા. વલસાડ તાલુકાના અતુલ ફર્સ્ટ ગેટ નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપરથી વલસાડ રૂરલ પોલીસે ત્રણ ઈસમોને દારૂ સાથે ઝડપી પાડ્યા હતા. વલસાડ રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન પોલીસે મહિન્દ્રા થાર કાર નંબર GJ 05 JT 7724માંથી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો અને ચાલક સંદીપ સુમનભાઈ ધોરાજીયા, રહેવાસી સુરત, કાજલબેન રવિભાઈ ધોરાજીયા અને જ્યોતિબેન પાર્થભાઈ ચાવડાની ધરપકડ કરી હતી. પોલીસે દારૂ, કાર અને મોબાઈલ ફોન સહિત કુલ રૂ. 12,90,400નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.